ગરમીને કારણે ઘણા જાનવરોની તબિયત ખરાબ થઈ ગઈ. મીઠુ બપોર સુધીમાં એક જગ્યાએ જઈ પહોંચ્યો, જ્યાં ચુનમુન અને ગોલ્ડી બંને હતા અને પથ્થર પણ તેમની વચ્ચે રાખ્યો હતો.
ચુનમુન, હું આવી ગયો. તારે ડરવાની જરૂર નથી.
<laughs> ચુનમુન, તું એને બતાય. એને લાગે છે કે એ તને અહીંયા બચાવવા આવ્યો છે. એને તારી અસલિયત બતાવી દે.
મીઠું, હું અને ગોલ્ડી એકબીજાના દુશ્મન નથી. એ દિવસે મેં જે કર્યું એ બધું નાટક હતું. મારે ખાલી ખરાબ તબિયતનું નાટક કરીને તારા ઘરમાં ઘૂસવું હતું અને પછી એ પથ્થર લાવીને ગોલ્ડીને આપવાનો હતો.
એનો મતલબ શેરખાન બરાબર કહેતા હતા. તું દગાબાજ છે. અમારે તારા પર ભરોસો નહોતો કરવાનો.
હવે બહુ થઈ ગયો ડ્રામા. ગોલ્ડીએ મીઠુને ચાંચ મારી મારીને ઘાયલ કરી નાખ્યો. તેને દોરડા વડે બાંધ્યો અને પથ્થર તરફ જવા લાગ્યો.
ચુનમુન, આને રોક. અમારા જંગલના જાનવરો ગરમીથી બહુ હેરાન છે. જો આ પથ્થર ત્યાં નહીં પહોંચે તો એ બધાનો મરવાનો વારો આવશે.
<laughs> હવે મારાથી શક્તિશાળી કોઈ નહીં હોય. હું આ પથ્થરને ગળી જઈશ તો ઘણી બધી શક્તિઓ મારામાં આવી જશે.